નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે તલ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના તાજા તલના બજાર ભાવ જાણવાના છીએ. એ પહેલાં જે પણ મિત્રો આપણે યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ખાસ તમારા જે મિત્રો છે એમને શેર કરી દેજો, જેથી તેમને પણ મિત્રો જે બજાર ભાવ છે એકદમ સચોટ અને સાચા મળતા રહે. અમરેલી અગિયારસો દસથી બારસો ત્રીસ, બોટાદ ત્રણ હજાર પંચાણુંથી ત્રણ હજાર છન્નું, ભાવનગર પંદરસો પંચોતેરથી બે હજાર નેવું, મહુવા બારસો પચાસથી ઓગણીસો દસ, રાજુલા સત્તરસો સિત્તેરથી સત્તરસો એકોતેર, બાબરા પંદરસો પાસઠથી સત્તરસો પંચાવન, તળાજા સોળસો પાંચથી ઓગણીસો ચાલીસ, પાલીતાણા ચૌદસો પચાસથી સત્તરસો છ્યાસી, દશાડા પાટડી તેરસોથી ચૌદસો, ઊંઝા સોળસોથી બાવીસો, કડી ચૌદસો એકાણુંથી ચૌદસો બાણું, વિરમગામ સોળસો ત્રીસથી અઢારસો, દાહોદ ચૌદસોથી સોળસો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના સફેદ તલના ભાવ. હવે કાળા તલના ભાવની વાત કરીએ તો અમરેલી ત્રેવીસો નેવુંથી ચાર હજાર એકસો ને પંદર, તળાજા બે હજારથી ત્રણ હજાર સાતસો પિસ્તાલીસ, ભાવનગર ત્રણ હજાર આઠસો ચાલીસથી ત્રણ હજાર આઠસો ને એકતાલીસ, મહુવા ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર આઠસો ને ચોપન.